ચીમલી કાવરા એ પતાઈને આવી. સમય હરખું જ હતું, પણ એ પતાઈને તરત દોડતી આવી તો બહુ ખાડા છે લા રસ્તા પર. પાનવડથી લઈને આવ્યા ને કંટાળી ગઈ. આપણે રોજ રોડ રોકવાનો એક કાર્યક્રમ કરવું પડશે એવું લાગે છે. કંટાળી ગઈ આજે મેં તો. અને આટલા મોટા મોટા ટ્રકો જાય છે કે ઠોકી દે તો આપણે તો ખાડામાં પડી જાય, હે ને? ગાડીવાળાની આ હાલત થાય, બાઇકવાળાની શું હાલત થશે? સાચી વાત, સાચી વાત. જોખમ છે. પહેલા એટલું નહોતું, હવે તો જો. ઉપસ્થિત આગેવાનો, ગોજારિયા ગામમાં આપણે બધા ભેગા થયા ખૂબ સરસ સંખ્યામાં. સમય બહુ થઈ ગયો તો પણ તમે અહીંયા આયા, અમારું ઉત્સાહ વધ્યું છે. ખૂબ સરસ સંખ્યામાં બહેનો પણ છે. હવે સમય આવી ગયો છે કે આપણે આપણું ભવિષ્ય શું બનાવવાનું છે એ વિચારવાનું છે. આગામી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની હવે ચૂંટણીઓ આવવાની છે. ટૂંક સમયમાં જાહેરનામું પડી જવાનું છે. તો કેમ ના આ વખતે એક પરિવર્તન લાવીએ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારને આપણે જીતાડીએ. હું એટલે આ કહું છું કેમ કે તમે આપણે બધાએ કોંગ્રેસને સત્તા આપી ચૂક્યા છે, એમનું વહીવટ જોઈ લીધું. આપણે ભાજપની સરકારને સત્તા આપ્યું છે, એમનું વહીવટ જોઈએ છે. તો કેમ ના આપણે આ વખતે આમ આદમી પાર્ટીની સરકાર લાવીને અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જીતાડીને એમનું પણ વહીવટ આપણે જોઈ લઈએ. આમ આદમી પાર્ટીની સરકાર તમે જોયું હશે કે દિલ્હીમાં ખૂબ સરસ દસ વર્ષ સરકાર ચલાવી. આપણા કેજરીવાલ સાહેબે ખૂબ સરસ કામ કર્યું દિલ્હીમાં. પણ રાજનીતિમાં કદાચ સામ દામ દંડ ભેદની નીતિ કરીને કેજરીવાલ સાહેબને બદનામ કરીને, હેરાન કરીને, ખોટા કેસીસ કરીને, એમનો સમય બગાડીને એમને જેલમાં પૂર્યું અને કઈ ના કઈ આપણી ભોળી પ્રજા દિલ્હીમાં જે બેઠી છે એમને ગુમરાહ કરીને એમને કદાચ હરાયું. પણ હું તમને સાચે કહું છું, તમે સોશિયલ મીડિયામાં છો તો જોઈ લેજો, આજે દિલ્હીની પ્રજા પછતાય છે કે કેમ કેજરીવાલજીને હરાયો. તમે જોયું હશે યુટ્યુબમાં. પહેલા જનતા કદાચ કદર નહીં કરી દસ વર્ષમાં, પણ હવે જેટલી પણ સુવિધાઓ આમ આદમી પાર્ટીની સરકારે દિલ્હીમાં આપી એ બધી સુવિધાઓ ખેંચી લેવામાં આવી.
અને ખૂબ ખરાબ પરિસ્થિતિ છે હવે દિલ્હીમાં. એવી જ રીતે ગુજરાતમાં આપણે કોંગ્રેસની સત્તા જોઈ, ભાજપની સત્તા જોઈ છે, પણ પ્રજાના પ્રશ્નો જ્યાં છે ત્યાં જ છે. હું તો એવું કહું છું, પ્રજાના પ્રશ્નો તો વધારે ખરાબ થઈ ગયા છે. રોડ રસ્તાના ઠેકાણા નથી, શિક્ષણના ઠેકાણા નથી, રોજગારીના ઠેકાણા નથી. માણસને જીવવાનું તો કેવી રીતે જીવવાનું? હું મારી બહેનોને પૂછવા માંગુ છું, ત્યાં જે બેઠા છે, તમને ખૂબ ગયા ઇલેક્શનમાં જોર જોરથી આડીને કહેતા હતા કે તમને ફ્રીમાં ગેસ સિલિન્ડર આપીશું, યાદ છે? તમને ગેસ આપીશું, તમારા ઘરમાં ચૂલા સળગશે, તમારા આંખથી ધુમાડો નહીં નીકળે. હવે કઈ ગયું ગેસ સિલિન્ડર? આપે છે? ખાલી સિલિન્ડર પડેલું હશે બગલમાં ખાલી. સાચી વાત?